કાશ્મીરમાં સોમવારે હવામાન બદલાયું. ગુલમર્ગ અને ગુરેઝના ઊંચાઈવાળા વિસ્તારોમાં સોમવારે સિઝનની પ્રથમ હિમવર્ષા થઈ હતી, જ્યારે મેદાની વિસ્તારોમાં વરસાદે લોકોની મુશ્કેલી વધારી દીધી. દરમિયાન હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકમાં કાશ્મીર ઘાટીમાં વધુ હિમવર્ષા થવાની આગાહી કરી છે. હવામાન વિભાગે જણાવ્યું કે કાશ્મીરના ઊંચા વિસ્તારોમાં સોમવારે સિઝનની પ્રથમ હિમવર્ષા થઈ, જ્યારે મેદાની વિસ્તારોમાં વરસાદ થયો. પીરકી ગલીમાં ભારે હિમવર્ષા બાદ મુગલ રોડને વાહન વ્યવહાર માટે બંધ કરાયો હતો. બારામુલ્લા જિલ્લાના ગુલમર્ગ વિસ્તારમાં અને કુપવાડા જિલ્લાના સાધના ટોપ અફરતમાં હળવી હિમવર્ષા થઈ હતી. હિમવર્ષા થતાં સહેલાણીઓમાં ખુશી જોવા મળી. ગુરેઝમાંથી પણ હિમવર્ષા થઈ. કાશ્મીરના નિર્જન પહાડી વિસ્તારોમાંથી પણ હિમવર્ષાના અહેવાલો છે. શ્રીનગર અને ખીણના અન્ય મેદાની વિસ્તારોમાં વરસાદ થયો. હિમવર્ષા અને વરસાદે દિવસના તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો કર્યો. અત્યાર સુધી બે ઇંચ બરફ જામી ગયો છે. તાપમાન પાંચ ડિગ્રી સેલ્સિયસથી ઓછું છે. જમ્મુ કાશ્મીરમાં વરસાદ અને હિમવર્ષાના કારણે જમ્મુ આવતી ઘણી ફ્લાઇટ્સ રદ કરવામાં આવી હતી.